નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Patnagar network news અને હું છું આપની સાથે રેના. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. વાત કરીએ સુરતની, તો સુરતના કીમ નજીક કુડસદ જીઆઈડીસી વિસ્તારમાં કાવ્યા ડાઈંગ મિલમાં ઓઇલ ટેન્કમાં અચાનક આગની ઘટના સામે આવી. આગ લાગ્યા બાદ જોરદાર બ્લાસ્ટ થયો હતો. ઘટનાને પગલે કંપનીમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કંપનીના કામદારોએ તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. તો પ્રાથમિક તપાસમાં બોઇલરનું તાપમાન નિયંત્રણમાં ન રહેવાને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં કિમ પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી. જો કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અગાઉ પણ આ કંપનીમાં આગની ઘટના સામે આવી હતી. સુરતના કાવ્યા ડાઈંગ મિલમાં ઓઇલ ટેન્કમાં આગની ઘટના સામે આવી હતી કે જેને લઈને પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. કુડસદ જીઆઈડીસીમાં કાવ્યા ડાઈંગ મિલમાં બ્લાસ્ટ થયો થયો હતો. અગાઉ પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી. તો દુર્ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.